હેડ, હેડ.
તેનાથી સોળો ને.
લે. લે. આગળ જા, આગળ જા, આગળ જા.
લે, રહો દો, લે, રહો દો, લે, રહો દો, રહો દો.
ના, ના, આગળ જો, આગળ જો. આગળ જો, મથુરજી.
અલે, બહારનો ભાઈ ના મરાય યાર.
ના, એવું હવે બહારનો આઈને પાવર કરે.
હા, હું.
આગળ જા, આગળ જો. આગળ જા.
લે, ના મરાય લે.
લે, આગળ જા, આગળ જા.
દેવાનો દે. ઓને દે, હું પકડી રાખું.
લે, રહો દો, લે.
બારે, બારે, એ, રમેશજી, એ, રમેશજી, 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 શાંતિ, શાંતિ રાખો. શું થયું પણ બનાવ તો કેમ મને? શું થયું? હા, ખાઈ લ્યો, હા, ખાઈ લ્યો, હા, ખાઈ લ્યો, શાંતિ રાખો.
હું હા ખાય.
હા, નહીં ખાવાનો.
હું તમે પેલો ઢાળીઓમાં હોત કરવાનો કઈ જતા કે નહીં?
કમ્પ્લીટ કીધું તું.
તે મેં માટી પેલું ડોમું હતું ને, થોડી અહીં લઈને આઈ નાખી.
હા.
એટલે મારા ખેતરમાં માટી લઈને તમારા ખેતરમાં નાખી.
ના યાર, ટીના, ઈ કોકના ખેતી માટે લેવા આપણે.
એટલે પણ કોંતીજી, તમે જમીન વાવવાલી માર તો હરખું રાખવું કે નહીં?
હરખું પણ કોકરી ના લેવાય પૂરો ખેતરની માટી.
એટલે કોકના ખેતરમાં માટી ના લેવાય.
ના લેવાય અરે હવે એ બોલશો નહીં તમે.
એ ના લેવાય અમારા ખેતરમાં માટી.
રવા દે, ના લેવાય યાર. વ્યવહારિક રહેવું પડે આપણે.
ના, આગળ જો, બે ચોડું એટલે ખબર પડે, આગળ જો.
મેં તમને કીધું કે તમે ખોટો કોનો બગાડ
ના, ના મરાય
આગળ જો.
અને આ તો મૂસો મૂસો ને બુસો ચડાઈને આયા.
એ ખોટું પડે યાર ટીનાજી. આપણે કોકની માટી કોકના ખેતરની માટી ના લેવાય. આ ઝઘડો તમે જ થયો જાણા રહ્યો. તાણ.
પેલો દમ દાટી ખાવાની મારે શેરે તમે હવા શેરી.
અલે હવા શેરો પણ આપણે કેવું થયું બી હાલ?
એટલે ભાઈ તમારું ગોમ નહીં આર્યો.
હવા શેરો.
તે ગોમ ના હોય એટલે બીવાઈ જવાનું.
પારકા ગામમાં દાદાગીરી નહીં ચાલે તમારી.
તમે એક કામ કરો હવે, તમે હે ને જતા રહો એના કારે હે ને ખંચેર છે વધારે ને આપણે હે ને ખોટું થવા પોલીસ કેસ થશે બધું. તાણ.
વાંધો નહીં, પોલીસ કેસ થાય તો.
ના ના, ખોટું પડે.
લઈ જાઓ કોંતીજી.
પણ નિમિત્ત મને પડી જાય યાર.
કરી નાખી.
નિમિત્ત મને મરી જાય. લાવો એ બધું હાથી મોતી લાવજો બધું આ બાજુ.
અને લઈ જાઓ તમે તમારા નકર મર્ડર કરી નાખી.
લઈ જાઓ, તમે આવતા હેડો, આવો આ બાજુ.
હા હા, મોટા
રમેશજી, આપણે આવા બા આયા.
હા, દાદાગીરી કરવા આયા.
આ ઘઉં બા આયા હા, જો.
આ બાજુ આવો ને.
તો ભેગડા ભારે થઈ જાઉં હું કન તો. આયા મોટા.